કમળ એક એવું ફૂલ છે જે કાદવમાં ઉગે છે, પરંતુ તમે પોતાના ઘરની સામાન્ય ડોલમાં પણ તેને ઉગાડી શકો છો. હવે ચિંતા ના કરો, મારો કહેવાનો મતલબ એ નથી કે તમારે કમળનું ફૂલ ઘરમાં ઉગાડવા માટે આખી ડોલને માટીથી ભરી દેવાની છે. ઘરે કમળનું ફૂલ ઉગાડવું એટલું મુશ્કેલ નથી જેટલું લોકો વિચારે છે અને તેનો રોપવાનો પ્રયાસ પણ નથી કરતા. પરંતુ જો તમે તમારા બગીચાની સુંદરતા વધારવા માંગતા હોય ને, તો તમારે જરૂરથી આ પદ્ધતિઓના દ્વારા કમળનું ફૂલ તો ઉગાવવું જ જોઈએ. કમળ તેના બીજમાંથી સરળતાથી ઉગાડી શકાય છે. તેને નર્સરીમાંથી ક્યાં તો પછી ઓનલાઈન ખરીદી શકો છો, ક્યાં તો પછી જે દુકાનમાં પૂજાનો સામાન મળતો હોય તે દુકાનમાં પણ તમને કમળના બીજ મળી જશે. આ ઉપરાંત ઘરે કમળ ઉગાડવા માટે તમારે કાળી માટી, રેતી, વર્મી કોમ્પોસ્ટ અને એક ડોલની જરૂરત પડશે. કમળ ઉગાડવા માટે કાળી માટી જરૂરી છે. માટી જેટલી ચીકણી હશે, મુલાયમ હશે, કમળનો છોડ એટલો જ વધુ વિકાસ પામી શકશે. હવે એક ડોલ લો અને તેના તળિયામાં એક ઇંચ રેતી નાખી દો. પછી તેની ઉપર બે ઇંચ વર્મી કોમ્પોસ્ટ નાખવાનું છે અને છેલ્લે ચાર ઇંચ જેટલો જાડો કાળી માટીની લેયર નાખી દેવાનો છે. હવે છેલ્લે તેમાં પાણી ભરીને એક અઠવાડિયેથી લઈને દસ દિવસ સુધી એમ જ રવા દો. કમળના બીજ ખૂબ જ કડક હોય છે, તેથી તેને અંકુરિત થવામાં ઘણો સમય લાગે છે. તો આવી સ્થિતિમાં તમારે તેના બીજના કાણાવાળા ભાગમાંથી તમારે તેને ઘસવાનું છે. ત્યાં સુધી ઘસો જ્યાં સુધી સફેદ ભાગ દેખાવા ના લાગે. પછી તેને પાણીથી ભરેલા ગ્લાસમાં સારી રીતે તડકાવાળી જગ્યા પર મૂકી દો. એકથી બે દિવસમાં પાણી બદલતા રહેવાનું છે અને દસ દિવસમાં તેના બીજ અંકુરિત થઈ જાય છે. જ્યારે આ કમળના રોપા છ ઇંચ જેટલા લાંબા થઈ જાય ને, ત્યારે તમે તેને ડોલમાં વાવી શકો છો. ધ્યાનમાં રાખો કે તમારા રોપાઓ એકબીજાથી ચાર ઇંચના અંતરમાં હોય અને ડોલમાં પૂરતું પાણી હોય, જે કે તેની દાંડી સંપૂર્ણપણે પાણીમાં ડૂબી જતી હોય. તેને તડકાવાળી જગ્યા પર મૂકવાનું છે અને જ્યારે પાંદડા વધવા લાગે ને, ત્યારે મહિનામાં એકવાર વર્મી કોમ્પોસ્ટ તેમાં નાખવાનું છે. કમળને ખીલવામાં કેટલો ટાઈમ લાગે છે તે પણ તમને પ્રશ્ન આવતો હશે. જો તમે બીજમાંથી કમળ ઉગાડો ને, તો ફૂલ આવવામાં ઓછામાં ઓછા પાંચથી છ મહિના લાગી શકે, પરંતુ જો તમે મૂળમાંથી તેને રોપશો તો સાઠથી એંસી દિવસમાં જ ફૂલ આવવાનું શરૂ થઈ જશે. તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
સફાઈ.